નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીમાં. મિત્રો, ભલે મરી જજો પણ પોતાના પુત્ર માટે પુત્રદા એકાદશીના દિવસે પૂજાપાઠ વ્રત ભલે ન કરતા, પરંતુ વર્ષની સૌથી મોટી પુત્રદા એકાદશી પર આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર ચૂપચાપ જરૂર ખાઈ લેજો. ખાવા માત્રથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને કે પછી કોઈ વેપારને લઈને, તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલી ધનદૌલત આવશે કે સંભાળી નહીં શકો. આવનારી 7 પેઢીઓ પણ બેઠા બેઠા ખાશે. તમારા ઘરમાં જે પણ દોષ હોય, પિતૃ દોષ, રાહુ દોષ, કાલ સર્પ દોષ, બધું જ હંમેશા માટે દૂર થઈ જશે. મિત્રો, શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શ્રાવણ માસના શુક્લ પક્ષમાં ચંદ્ર વધવાની એકાદશીને પુત્રદા એકાદશી કહે છે. વર્ષમાં બે પુત્રદા એકાદશી આવે છે, એક શ્રાવણ માસમાં અને બીજી પૌષ માસમાં. શ્રાવણ માસમાં આવતી પુત્રદા એકાદશીનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. આ વ્રત ખાસ કરીને એવા દંપતીઓ દ્વારા રાખવામાં આવે છે જેમને સંતાન સુખની ઈચ્છા હોય અથવા જે મહિલાઓને સંતાન પ્રાપ્ત ન થતી હોય તે મહિલાઓ માટે આ પુત્રદા એકાદશીનું વ્રત ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે અને સંતાનની રક્ષા પણ થાય છે. પુત્રદા એકાદશી વ્રતથી માનસિક શાંતિ, ઘરમાં સુખ શાંતિ અને પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આવનારી પુત્રદા એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવા માત્રથી જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓમાંથી છુટકારો મળી જાય છે. મિત્રો, પુત્રદા એકાદશીના મહત્વની વાત કરીએ તો પુત્રદા એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ એકાદશી શ્રાવણ મહિનામાં પડી છે, જે વર્ષમાં એક જ વાર આવે છે અને ભગવાન શિવનો પ્રિય મહિનો છે. આ દિવસે જો કોઈ શ્રદ્ધા ભાવથી આ વ્રત કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂરી થાય છે. ખાસ કરીને જેમની સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છાઓ છે તેમના માટે આ દિવસ ખૂબ જ લાભકારી છે. આ વ્રત સંતાનની લાંબી ઉંમર અને પરિવારની કુશળતા માટે રાખવામાં આવે છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. ઠીક એ જ રીતે પુત્રદા એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, સંતાન પ્રાપ્તિ થાય છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આમ તો પુત્રદા એકાદશીનું વ્રત નિર્જળા રાખવામાં આવે છે, પરંતુ જો તમે પુત્રદા એકાદશીની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારે સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં જરૂર લાગુ કરવો જોઈએ. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય પણ પુત્રદા એકાદશી પર આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ન તો તેને ખાતા, આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે.
સાથે જ મિત્રો, આ વિડીયોમાં જાણો કે પુત્રદા એકાદશી પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે પુત્રદા એકાદશી પર ભૂલથી પણ આ 5 કામ ક્યારેય ન કરતા, નહીંતર કંગાળ થવામાં વાર નહીં લાગે. પુત્રદા એકાદશી પર તમારે આ 5 કામ ક્યારેય ન કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો પુત્રદા એકાદશીના દિવસે આ 5 કામ કરે છે તેમની જિંદગી બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી છવાઈ જાય છે અને જે ઘરમાં પણ આ 5 કાર્યો થાય છે માતા લક્ષ્મી એવા ઘરમાંથી હંમેશા માટે છોડીને ચાલ્યા જાય છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે પુત્રદા એકાદશીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. એટલે અમે તમને જે જાણકારી આપીએ છીએ તે માટે વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અધૂરો છોડીને આગળ વધી જાય છે પછી તેમને જીવનમાં ક્યારેય સફળતા મળી શકતી નથી. એટલે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોયા કરો. મિત્રો, ભલે ગમે તે થઈ જાય પરંતુ પુત્રદા એકાદશીના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન માનો, જો તમે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. જી હા, આ વખતે વર્ષો પછી પુત્રદા એકાદશી એવા શુભ સમયમાં પડવા જઈ રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, બેકાર નથી જતો, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરાવે છે. તો ચાલો મિત્રો, તો હવે અમે તમને પુત્રદા એકાદશીની થોડી જાણકારી આપી દઈએ. આ વખતે પુત્રદા એકાદશીને લઈને લોકોના મનમાં બહુ મૂંઝવણ છે કે આ વ્રત ક્યારે રાખવામાં આવશે, પૂજા કેવી રીતે કરવી છે, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવાનો છે. આ બધા સવાલોના જવાબ અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને નહીં રોકી શકે. સાથે જ મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે ભક્તોએ ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે પુત્રદા એકાદશીના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તાઓ ખુલતા જશે. તો ચાલો મિત્રો, જાણીએ પુત્રદા એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. પણ દોસ્તો, એ પહેલા આપને હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ Gujarati Hindi motivational story પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌથી પહેલા જાણીએ પુત્રદા એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. મિત્રો, આ વ્રત શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ મનાવવામાં આવે છે અને તેને પુત્રની પ્રાપ્તિ હેતુ અને જીવનમાં સુખ સમૃદ્ધિ, પરિવારની કુશળતા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. પુત્રદા એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણજીની પૂજા કરવી શુભ છે. પારણાના સમયે સાત્વિક ભોજન ગ્રહણ કરો. પારણા પછી ગરીબો અને બ્રાહ્મણોને દાન દક્ષિણા અવશ્ય આપો. તો ચાલો હવે અમે તમને જણાવી દઈએ કે પુત્રદા એકાદશીના દિવસે આપણે પૂજા કેવી રીતે કરવી.
છે. પૂજાના નિયમો શું છે ત્યાર પછી અમે તમને જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે તમારે પુત્રદા એકાદશી પર જરૂર ખાઈ લેવી છે. પુત્રદા એકાદશીનું વ્રત વિશેષ રૂપથી સંતાન પ્રાપ્તિ, સંતાનની લાંબી ઉંમર અને સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. આ વ્રત વર્ષમાં બે વાર આવે છે, એકવાર શ્રાવણ મહિનામાં અને બીજી વાર પૌષ મહિનામાં. શ્રાવણની પુત્રદા એકાદશીનું મહત્વ વધુ હોય છે, કારણ કે તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય માસમાં આવે છે. વ્રતની પૂર્વ તૈયારી કેવી રીતે કરવી? સૌથી પહેલા વ્રતનો સંકલ્પ કરો. એક દિવસ પહેલા દશમી તિથિની રાત્રે સાત્વિક ભોજન કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને વ્રતનો સંકલ્પ લો. ત્યાર પછી સ્વચ્છ જળથી સ્નાન કરી લો. સવારે વહેલા ઉઠીને સ્નાન કરો. ઘર કે પૂજા સ્થાનને સાફ કરો. એક લાકડાની ચોકી પર પીળું કપડું પાથરો. ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરો. પાસે કળશ રાખો જેમાં ગંગાજળ અને સાફ જળ હોય. પૂજા સામગ્રી: પીળું વસ્ત્ર, ચંદન, અક્ષત, ફૂલ, તુલસીના પાન, દીપક, ધૂપ, નારિયેળ, ફળ, મીઠાઈ, વ્રત કથા પુસ્તિકા કે મોબાઈલમાં કથા વાંચવાની સુવિધા રાખો. પૂજા વિધિ: હાથમાં જળ, ફૂલ અને ચોખા લઈને સંકલ્પ કરો. હું પુત્રદા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુની કૃપાથી સંતાન સુખ સમૃદ્ધિ હેતુ કરી રહ્યો રહી છું. ભગવાન વિષ્ણુનું આહ્વાન કરો. વિષ્ણુવે નમઃ મંત્રનો જાપ કરો. ધૂપદીપ બતાવો. ફૂલ, અક્ષત, ચંદન, તુલસી અર્પિત કરો. ભગવાનને નૈવેદ્ય, ફળ, મીઠાઈ ચઢાવો. વિષ્ણુ સહસ્ત્રનામ, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર કે પુત્રદા એકાદશી વ્રત કથા વાંચો. આરતી કરો. જય જગદીશ હરે. પુત્રદા એકાદશી વ્રત કથા. આ દિવસે મહર્ષિ લોમસ દ્વારા રાજા મહીજીતને સંભળાવેલી કથા વાંચવી ખૂબ શુભ માનવામાં આવે છે, જેમાં એક નિષ્પાપ પરંતુ નિસંતાન રાજાને વ્રત રાખવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. વ્રત આહાર નિયમ: વ્રતમાં એકાદશીના દિવસે અન્ન, ચોખા, દાળ, માંસ, લસણ, ડુંગળીનું સેવન વર્જિત છે. ફળાહાર કરો. ફળ, દૂધ, મખાના, સાબુદાણા, બટાકા, સિંધવ મીઠું વગેરે. જળપાન ઓછું કરો અને મનને ભક્તિમાં લગાવો. વ્રતના પારના બીજા દિવસે દ્વાદશીના સૂર્યોદય પછી નિર્ધારિત પારના સમયમાં ભગવાનને ભોગ લગાવી તુલસી જળ અર્પિત કરી પૂજા પછી વ્રત ખોલો. બ્રાહ્મણ ગરીબને ભોજન, વસ્ત્ર કે દાન આપો. વિશેષ મંત્ર: નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. વિશેષ સાવધાનીઓ: વ્રતના દિવસે ક્રોધ, જૂઠ, કડવું વચન, તામસિક ભોજન અને વધુ ઊંઘથી બચવું. ભગવાન વિષ્ણુની સાથે તુલસીજીની પણ પૂજા કરો. દોસ્તો, શાસ્ત્રો અનુસાર પુત્રદા એકાદશીને બધી એકાદશી તિથિઓમાં સર્વશ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધા ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે, તેમજ બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, દરિદ્રતાથી સદા માટે મુક્તિ મળે છે. સાથે જ પુત્રદા એકાદશીના અતિપાવન દિવસમાં કેટલાક વિશેષ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મ જન્માંતરમાં કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે.
મિત્રો, આગળ વધતા પહેલા આપને વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઈક જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં નારાયણ નમઃ જય લક્ષ્મી માતા અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા સદૈવ આપ અને આપના પરિવાર પર બની રહે. તો મિત્રો, હવે જાણીએ પુત્રદા એકાદશી પર એવા ઉપાયો જે તમારા જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ કરે, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ પરેશાની ન આવે. એટલા માટે દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન પુત્રદા એકાદશીના દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં પુત્રદા એકાદશી પર ભૂલથી પણ ન બનવી જોઈએ, તેમના વિશે પણ જાણીએ. પુત્રદા એકાદશીની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને 5 પ્રકારના ફળ જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું, નારિયેળ અર્પિત કરવા જોઈએ. તમે તમારી મરજી મુજબ ફળ લાવો, પરંતુ દ્રાક્ષ, કેળા, પપૈયું અવશ્ય હોવા જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો મિશ્રી કે કિશમિશનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ 5 રંગના ફળ લઈ શકો છો, પરંતુ આ વાતનું તમે વિશેષ ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીને નાસપતિ ક્યારેય ન ચઢાવવી જોઈએ, તેનાથી ધનનો નાશ થાય છે. કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે ખાસ કરીને પુત્રદા એકાદશી પર દ્રાક્ષ ખાઈ લે છે તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી થતી. પુત્રદા એકાદશીના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે, એટલે મિત્રો તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લેજો. સાથે સાથે શ્રી હરિ વિષ્ણુજીને પુત્રદા એકાદશી પર શેરડી અવશ્ય અર્પિત કરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે સાથે જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારે પણ ધનની કમી થતી નથી. પુત્રદા એકાદશીના દિવસે માતા લક્ષ્મીને 5 રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચઢાવવા જોઈએ. જે રીતે માં લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી તે જ રીતે મખાનાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. પુત્રદા એકાદશીની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વાઘાસ અર્પિત કરે છે તેને કોઈ પણ ગરીબ બનાવી શકતું નથી. આવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. આ દિવસે પ્રસાદના રૂપમાં દુર્વાઘાસ અવશ્ય લાવવું જોઈએ અને આખા પરિવારને ખવડાવવું જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે.
જે વ્યક્તિ પુત્રદા એકાદશીના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની બનવાથી કોઈ રોકી શકતું નથી. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપમાં આખા પરિવારને આ જરૂર ખવડાવો, તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. ધન સંપન્નતા ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. માતા પ્રસન્ન થઈ જાય છે અને આશીર્વાદ આપે છે. મિત્રો, શાસ્ત્રોમાં બતાવવામાં આવે છે કે પુત્રદા એકાદશીના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 એવી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કે પુત્રદા એકાદશીના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ ફળ ખાધું હતું. પુત્રદા એકાદશી દરમિયાન તેને દુઃખોનો સામનો કરવો પડતો નથી. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પુત્રદા એકાદશી પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનવી જોઈએ, નહીંતર આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. આવું ખાવાનું ઘરમાં બનવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર પુત્રદા એકાદશી પર શું ન ખાવું જોઈએ? દોસ્તો, લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે પણ આપણને પુત્રદા એકાદશીના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધાન છે. જે લસણ ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે જ પુત્રદા એકાદશીના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. તમે સાબુદાણાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પિત કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. પુત્રદા એકાદશી પર લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા, કારણ કે દોસ્તો, જો તમે જ વિચારો કે તમે ખાસ કરીને પુત્રદા એકાદશી પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને, એટલે પોતાના ઘરને જાણી જોઈને બરબાદ ન કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ. જેમ કે કઢી પકોડા, પીળો હલવો અવશ્ય બનાવવો જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સમાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. એટલે તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે આ 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. તેમજ આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી અંતર બનાવીને રાખવું જોઈએ. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ. સુહાગન મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ, એટલે એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લે. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની સામગ્રી કે મીઠું ક્યારે પણ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ, તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે, એટલે આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ.
કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. પુત્રદા એકાદશીના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કંઈક માંગવા માટે આવે તો બની શકે છે કે તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપ માતા લક્ષ્મી હોય, સ્વયં શ્રી લક્ષ્મીનારાયણ હોય. કારણ કે આ દિવસે ઘરે ઘરે જઈને માતા લક્ષ્મી ભ્રમણ કરે છે અને એ જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળું હોય, જે બીજાનું દુઃખ સમજતું હોય. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપ છે. ઘરના દરવાજે પણ આવે છે, તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિ પ્રિય છે. જે અપમાન કરશે તેને ક્રોધનો સામનો કરવો પડશે, પણ જે આદર કરશે તેના પર હંમેશા માં લક્ષ્મીની કૃપા વરસશે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકવો, નહીંતર તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ. તો હવે જુઓ મિત્રો, ઘરમાંથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલે ધ્યાન રાખો, ગાય ક્યારે પણ ભૂખી ન રહેવી જોઈએ. તેનાથી નારાયણ ક્રોધિત થઈ શકે છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. એટલે કોશિશ કરો કે રોજે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણવશ બચી જાય તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજું અને સાફ ખાવાનું જ આપો. આ સિવાય જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી બચો. ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટના 11 લુવા બનાવીને તેના પર હળદર લગાવી શકો છો. આવું કરવાથી તમારા બધા કામ સરળ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોને સ્પર્શ કરો, તેનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા પણ કરો, તે તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે પણ ગાયને રોટલી આપો તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો. રોટલીને ખાલી ન આપો, તે તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ હિન્દુ ધર્મને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.